અમરેલી જિલ્લાના ટેકાના ભાવના પાંચ કેન્દ્ર પર મગફળી ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. Savarkundla ખાતે ટેકાના ભાવની મગફળી કેન્દ્ર પર નારિયેળ વધેરી અને આ ટેકાના ભાવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળાની અધ્યક્ષતામાં ટેકાના ભાવની મગફળીની ખરીદીની હાલ શરૂઆત કરવામાં આવી છે. ટેકાના ભાવની ખરીદીના સેન્ટર પર પ્રથમ દિવસે તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો પહેલી તારીખે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને ન બોલાવવામાં આવતા ખેડૂતોએ જીભાજોડી કરી હતી, વિરોધ નોંધાવ્યો હતો. પ્રથમ તારીખે જ રજીસ્ટ્રેશન થયું હોવા છતાં પણ મળતિયા ખેડૂતોને બોલાવ્યા હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ટેકાના ભાવના ઉદ્ઘાટનમાં ભમર ગામના ખેડૂતોએ ગુજકો માસલોના ડાયરેક્ટર સાથે પણ જીભાજોડી કરી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી કાનાણીએ પણ ખેડૂતોની રજૂઆત કરી હતી.
સાહેબ સાહેબ આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે, કેવો માહોલ છે અને કઈ રીતે પ્રક્રિયા થશે?
રાજ્યની અંદર આજે ટેકાના ભાવે મગફળી લેવાનો પ્રારંભ સરકારે કર્યો છે. ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ એ આજે લેવાનો પ્રારંભ થયો છે. Savarkundla માર્કેટ યાર્ડમાં આજે એનો શુભારંભ થયો છે. તમે પણ જોયું કે કેટલાક ખેડૂતો કે જેમને ગયા ગઈકાલે જ એસએમએસ દ્વારા જેમનો વારો હતો એમને સંદેશો આપીને આજે બોલાવવામાં આવ્યા છે ને એની મગફળી આજથી લેવાની શરૂઆત થઈ છે, એનો પ્રારંભ પણ થયો છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદને કારણે થયેલી ભાવેરે માલની ખુવારીને કારણે દસ હજાર કરોડ રૂપિયાની માતબર રકમનું એક ઐતિહાસિક પેકેજ પણ ખેડૂતને સહારો આપવા માટે આપ્યું છે. સાથે સાથે પંદર હજાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી ખેડૂતને રાહત મળે, પોતાએ પકવેલા માલનો યોગ્ય ભાવ મળે ને એટલા માટે આ ખરીદીની શરૂઆત આજે મળી છે ને એમાં Gujarat રાજ્ય પ્રથમ છે. એ વાતનો મને આનંદ છે કે જે પારદર્શક રીતે ખરીદી થાય છે એમાં પણ હું આ કમિટીની અંદર દેશભરની કમિટી જે છે એમાં બેસું છું એટલે મને ખબર છે કે Gujarat એ હંમેશા અવ્વલ નંબર રહ્યું છે. કેટલીક ટેકનિકલ ખામીઓને કારણે, ટેકનિકલ એટલે કે નેટની ખામીને કારણે કેટલીક નાના મોટી વિસંગતતાઓ ક્યાંક હશે, ખેડૂતોને એક દિવસ મોડો મેસેજ આપવાના ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનશે, પણ એટલી વાત ચોક્કસ છે, હું સરકારના પ્રતિનિધિ નહીં પણ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચોક્કસ ખેડૂતોને એશ્યોર કરું છું કે એક પણ ખેડૂત જેમણે નોંધાવેલી છે મગફળી એનો એક પણનો વારો નહીં આવે એવું ક્યારેય બની શકશે નહીં ને એની નૈતિક જવાબદારી પણ અમારી છે. યાર્ડના પ્રમુખ તરીકે દીપકભાઈ પણ આ વાતને જાણે છે. કોઈ પણ ખેડૂતને જેમણે નોંધાયેલા છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય. ક્યાંક નેટની કનેક્ટિવિટીને કારણે નાના મોટો ટેકનિકલ પ્રશ્ન રહ્યો હોય તો અમે એમ માનીએ છીએ કે એ વાતને દરગુજર કરશો અને અમે એ વાતનો એશ્યોર ફરીથી આપીએ છીએ કે એક પણ ખેડૂતનો જે નોંધણી કરાવી છે એનો વારો નહીં આવે એવું ક્યારેય નહીં બની શકે.
સાહેબ સાહેબ કેટલાક ખેડૂતો એવું કહી રહ્યા છે કે કમોસમી વરસાદના કારણે માલની ક્વોલિટી થોડીક નબળી છે.
પછી
તો એની ગુણવત્તાના આધારે જ કે એમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે?
હું એમ માનું છું કે ટેકનિકલ જે જવાબ છે એ તો તમે ડિપાર્ટમેન્ટને પૂછો, જે ખરીદી કરનારા છે એમને પૂછો તો વધારે સારી રીતે તમને સમજાવી શકશે. મારો ઈરાદો એટલો જ છે કે એ તમને સારી રીતે સમજાવી શકશે.
Thank you.
અહીંયા પહોંચ્યા હતા, શું કારણ આખો વિરોધ કરવાનો?
મારું નામ ભૂકણ ઓઢાભાઈ છે. અમે અહીંયા આગળ વિરોધ કરવા માટે એટલે આવ્યા છીએ કે અમે મગફળીના રજિસ્ટ્રેશન માટે તમે જોયું હતું, તમે લાઈવ કર્યું હતું, ખબર છે કે ત્રણ ત્રણ દિવસ સુધી અમે રાત આખી જાગ્યા અને રજિસ્ટ્રેશન અમે પહેલી તારીખે કરાવ્યું છે. મારી પાસે આ જો પહોંચ છે, તમને બતાવું છે કે આ પહોંચની અંદર તમે જોવો છો, અમે પહેલી તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અમે ઘણા બધા ખેડૂતોએ સવારમાં પહેલી તારીખે, બપોર બે તારીખે સવારમાં કરાવ્યું, તો અમારો એક પણ વારો ન આવ્યો. અમે અત્યારે તપાસ કરવા આવ્યા તો અહીંયા તો જે ખેડૂતોનો વારો આવ્યો છે એ લોકોએ બપોર પછી રજિસ્ટ્રેશન કરાવેલું હતું બે તારીખે. તો અમને લાગે છે કે કદાચ સરકારે અમારા રજિસ્ટ્રેશન રદ કરી નાખ્યા હોય એવો પહેલો અમારો અનુમાન છે, અને કદાચ એનું સ્પષ્ટ અમને હમણાં જાણવા મળશે કે શું કારણ છે. બીજું અમને એવું લાગે છે કે કદાચ અમારા પાંચસો છસો ખેડૂતોના વારા અત્યારે વારા પછીના વારા આવ્યા છે, તો પાંચસો છસો ખેડૂતોને લેફ્ટ કરીને પછીના વારા લીધા, તો આમાં કોઈકની મિલીભગત હોય એવું પણ અમને જોવા મળે છે, કદાચ એવું પણ હોઈ શકે છે. તો સત્ય શું છે અને આની અંદર કોણ કોણ સંકળાયેલા છે, જે લોકો સંકળાયેલા હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એ અમને યોગ્ય ન્યાય આપે. અમારી સાથે આવું શા માટે કરવામાં આવે છે? અમે ખેડૂતો તરીકે આ બધી વસ્તુ જાણતા ન હોઈએ છતાં અત્યારે અમે અહીંયા આગળ બધા ખેડૂતોને નથી લાવ્યા. અમે પાંચ દસ ને પંદર બધા ગામમાં પાંચ પાંચ ખેડૂતો આવ્યા છે અને આ રજૂઆત કરીએ છીએ કે પહેલાં અમને જણાવો કે આ શા માટે તમે આવું કર્યું છે, શું આનું મુખ્ય કારણ છે, અમને જાણ કરો અને પછી અમે એના
ટેકાના ભાવમાં મૂળ પારદર્શકતા નથી એવું તમે
બિલકુલ નથી, બિલકુલ. તમે જોઈ શકો છો પહેલી તારીખનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે, તમે જોઈ શકો છો. મારી પાસે બીજા ભાઈ છે, એમની પાસે પહેલી તારીખની રજિસ્ટ્રેશનની સ્લીપ છે. મારી પાસે બોલા પહેલા ભાઈ છે, એમને બીજી તારીખે સવારમાં છ વાગ્યાનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે. તો આનું શું યાર, આમ તો અમારે રજિસ્ટ્રેશન કરાવવાનો કોઈ મતલબ નથી. તમે તમારી રીતે જ વારા નક્કી કરવાના હોય તો રજિસ્ટ્રેશનને શા માટે એટલી બધી અમને ત્રણ ત્રણ રાત જગાડવાનું કામ કર્યું છે? એટલે આ એક અમને સંતોષકારક જવાબ કે સંતોષકારક આમાં અમને દેખાતું નથી કાંઈ. સ્પષ્ટતા કરવી અમે સરકારને વિનંતી કરી છે.
માં તમે અહીંયા વિરોધ કરવા માટે પહોંચ્યા, શું કારણ આપો?
મારું નામ નિર્મળ વાટલિયા છે. આજે નવ તારીખે Savarkundla માર્કેટિંગ યાર્ડ ખાતે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ રહી છે એમાં અમે અમારો વિરોધ નોંધાવીએ છીએ. તેનું મુખ્ય કારણ છે કે જે લોકોએ સૌપ્રથમ બે એક નવ બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોના વારા આપવામાં આજે આવ્યા નથી. ત્યારબાદ આવા પાંચસો ખેડૂતોને બાકાત રાખીને જે લોકોએ બે તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોને આજે બોલાવવામાં આવ્યા છે. ત્યારે અમને પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ કોની નજર હેઠળ, કોની મિલીભગતથી અને કયા પદાધિકારીની સંડોવણીથી આ પ્રકારનું એક કાવતરું કરવામાં આવ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે સૌ ખેડૂતો આજે દસથી પંદર ખેડૂતો જ આવ્યા છીએ અલગ અલગ ગામોમાંથી, પરંતુ આવા કેટલાય ખેડૂતો છે કે જેની સાથે આ પ્રકારની ઘટના બની છે અથવા તો સિસ્ટમની એ અંદર જે લોકોની મિલીભગત છે તેને સાથે રાખીને આવનારા સમયમાં જે રીતે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની હતી કે કેટલાક ખેડૂતો બાકાત રહી જાય છે, જે આ સિસ્ટમથી અજાણ છે, તો આવો પ્રશ્ન ભવિષ્યમાં ન થાય અને આવું આવનારા જે ખરીદી ચાલવાની છે એ ખરીદીમાં અન્ય ગામના ખેડૂતો સાથે પણ આ ઘટના ન બને એ માટે આજે અમે આ પ્રથાનો વિરોધ નોંધાવીએ છીએ. ઉપરાંત જે લોકોની નજર હેઠળ આ પ્રકારની એક વ્યવસ્થા બની છે કે જે લોકોએ સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, બબ્બે ત્રણ ત્રણ દિવસ લાઇનમાં ઊભા રહીને લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, તો એ દરમિયાનની એમની મહેનત જે હતી એ એળે ન જાય અને તેને પોતાનો અધિકાર મળી રહે તે માટે આજે અમે વિરોધ નોંધાવીએ છીએ. તથા જે લોકોએ પણ આમાં પોતાની ભાગીદારી નોંધાવી છે તે તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તે માટે આજે અમે માર્કેટિંગ યાર્ડ Savarkundla ખાતે આવ્યા છીએ અને આનો વિરોધ નોંધાવીએ છીએ.
પારદર્શકતા નથી ટેકાના ભાવની.
નહીં, પારદર્શકતા આમાં કઈ રીતે લાગે? કારણ કે તમને દેખાય છે કે જે પ્રમાણે આ લોકોનો નિયમ છે કે જેને પહેલું રજિસ્ટ્રેશન હોય તેને પહેલાં બોલાવવામાં આવે છે, પરંતુ આવા તમામ ખેડૂતોની સ્લીપ સાથે અમે આજે હાજર થયા છીએ અહીંયા કે જે લોકોએ એક નવ બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એ લોકોને આજે મગફળી Savarkundla ખાતે લાવવાનો મેસેજ આવ્યો નથી, પરંતુ જેણે બે તારીખમાં અથવા તો અન્ય તારીખમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે તેવા લોકોને મેસેજ આવ્યા છે. એટલે આમાં પારદર્શકતા અમને લાગતી નથી.
ટેકાના ભાવે મગફળીના સેન્ટર શરૂ થઈ, આખી વાત કરો ને સાહેબ.
મારું નામ રાજાભાઈ બારડ. આજે પાંચ સેન્ટર ચાલુ કરવામાં આવ્યા અમરેલી જિલ્લામાં અને દસથી પંદર મેસેજ છોડવામાં આવ્યા હતા.
સાહેબ, અ, ખેડૂતોને કેટલી મગફળી ખરીદવાની છે? આખી વાત, શું ભાવ મળશે, આખી વાત કરશો?
શું ભાવ? મગફળીનો ભાવ ઓગણત્રીસ હજાર બાવન રૂપિયા, ચૌદસો બાવન ને સાઠ પૈસા મણનો, અને એકસો ને પચીસ મણ લેવાની છે એક હેક્ટર દીઠ. ઓછી જમીન હોય તો ગુઠાએ હવા હવા મણ પચીસ કિલો એમ.
સાહેબ, અમુક ખેડૂતો આક્રોશ સાથે આવ્યા હતા કે એને મેસેજ નથી મળ્યા, કેમ આવી રીતે થયું એમ?
ના ના, એવું નથી. ટેકનિકલ પ્રોબ્લેમ લે છે, આગળ પાછળ થયું હોય કદાચ, પણ તો એ કાલે પાછા ક્રમમાં આવી જશે એમ.
સાહેબ રજી
આજ મેસેજ તો ઓછા છોડ્યા, પંદર જ છોડ્યા હતા, દસથી પંદર છોડ્યા હતા એમ. પછી કયા સેન્ટર ઉપર કેટલા છોડ્યા હોય બહુ મને ખ્યાલ ન હોય. અહીંયા પંદર.
સાહેબ રજીસ્ટ્રેશન પહેલાં પ્રથમ કરાવ્યા હોય અને એમના વારા
હા હા
નથી આવ્યા.
પ્રથમ દિવસે ન આવે.
હા હા તો કાલે આવી જશે એમ.
પછી મગફળીમાં નબળા ક્વોલિટીને કારણે બાંધછોડ કરવામાં આવશે.
જો ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે અમારે હાલવાનું હોય છતાં ખેડૂતને અન્યાય નહીં થાય, અમે ખેડૂતના દીકરા જ છે એટલે ધ્યાન રાખીએ એમ.
તો ડિલીટ નથી થયા તો અમને શા માટે કીધું? અરે સાહેબ, પણ એમ નહીં, અમે એટલા વર્ષ મેપિંગ આવે, મેપિંગ નો એસયુ હોય તો તમે આને ચાલુ શા માટે કર્યું? મેપિંગનો ઇસ્યુ હતું તો.
જે જે આપણી પાસે સેન્ટ્રલને એલોટેડ થયા છે, બરોબર, એ આવતા જ જશે.
હમ હમ પણ સાહેબ, તું અમે ત્રણ દિવસ જાગીને રજીસ્ટ્રેશન કરાવવાનો મતલબ શું હતો?
નહીં નહીં, એ નથી તમને એમ જો કોઈનો અમે બાકાત, કોઈ બાકાત બાકાત.
બાકાત નથી રહેવાનું તો અમને ખ્યાલ છે સાહેબ. મારી વાત સાંભળો, હું રોજ રાત્રે વાડીએ, રાત્રે અમારે વાડીએ સુવા જવાનું. અમે અમારે પાસે ગોડાઉન નથી સાહેબ, તમે ઘરે લાવીને સિંગ નાખી. ઘરે અમારે રહેવા માટે ગોરડી હોય, એમાં અમે રહેતા હોય, એટલે સિંગ ત્યાં હોય તો સિંગને અમારે ત્યાં રોજ ધ્યાન રાખવા પડે.
ઓકે, ના, તમારી રજૂઆત જે છે ને
હા સાહેબ, પણ હું એમ કહું છું કે આમ કેમ થયું એમ સાહેબ?
હા,
અમે જાણીએ છીએ ને, અમને જે મેપિંગનો ઇસ્યુ આવ્યો છે કાલે, બરોબર, એ પ્રમાણે પાસે
હા, અહીંયા ક્યાં ગયા
તો સાહેબ મેપિંગનું ઇસ્યુ તો તમારે ખરેખર આને સ્ટોપ રાખવું જોઈએ ને.
જેટલા નહીં નહીં સ્કોપ રાખવું જે જે છે, હવે અમારી પાસે જેટલા એસએમએસ આ લોકો પાસે આવી ગયા હોય સંસ્થા પાસે, એટલે એને જાણકારી કરીને જેમ જેમ આવતા જશે એમ એમ કરતા રહીશું.
પણ અમારી પાંચસો ખેડૂતો રહી ગયા, પાંચસો પછીના.
નહીં નહીં, પાંચસો રહી નથી,
હા સાહેબ, રહી ગયા એટલે ટૂંકમાં પાંચસો પછીના ખેડૂતોના વારા પડ્યા છે.
એ પેલી તારીખનું જ હોય છે.
ભાઈ ઓલા ઢગલે પછી અરવિંદભાઈ, ઓલા ભાઈ ત્યાં જાઓ.
ક્યાં કપડા ઠીક મવા વાળા. હા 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 હા.
બધા એક એક પુષ્પ આપી દો. આપણે પુષ્પ ગુલાબ આપીને.
એકસો પચીસ મણ આ બધી ક્યાંથી લીધેલી છે?
મારા ઓલા મિત્ર આવ્યા છે એ ક્યાં ગયા? અમરથી.
અરે મજામાં?
સાહેબ, પેલા પેંડો નહીં, પેંડો નહીં, તમે મને જવાબ આપો પેલા, પછી હું પેંડો ખાઈશ, કારણ કે હું તમારી સાથે.
હા, જવાબ.
પણ હું તમને કહું, મને મારા પેલા જવાબ જોઈએ છે કે અમે રજીસ્ટ્રેશન પહેલી તારીખે કરાવ્યું છે, એનાથી આગળ બીજી તારીખે કરાવ્યું, એ પણ સવારમાં છ વાગ્યા પહેલા કરાવ્યું છે. એવા અમે પાંચસો ખેડૂતો છીએ, તો પાંચસો ખેડૂતોનો વારા પછી ના આવ્યા ને એના ડાયરેક્ટ હાલ નેક્સ્ટ ખેડૂતોના વારા આવી ગયા તો અમારા વારા રદ થઈ ગયા છે? રદ નથી થયા, સમજો સાહેબ, હું પૂછું છું.
હા હા, પેલા તમે પૂછી લો પછી તમે.
જો રદ જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ, બિલકુલ.
એટલા માટે તમને બોલાવ્યા કે પ્રશ્ન.
કે જો રદ નથી થયા તો કઈ વાંધો નથી, તો તમે કેવી રીતના આનો એસએસ સેન્ડ કર્યા છે કે અમે એમાંથી નીકળી ગયા? અમે નીકળી જવાનું કારણ હું જો પહેલો જ અમે રજીસ્ટ્રેશન શા ત્રણ ત્રણ સાહેબ તમે જોતા હતા, ત્રણ ત્રણ રાત અમે શા માટે જાગતા હતા?
હા હા,
હે, અમે એટલા માટે જાગતા હતા, તમારી ઉપર ન્યાયની અમને આશા હતી એટલે જાગતા હતા. પણ તમે લોકો તો મને કહો તો ન્યાય મળે એવું દેખાતું નથી સાહેબ.
ઉભા એક જ.
બોલો બોલો સાહેબ.
ચંદ્રો ગજાનनं દ્વાદશૈતાનિ નામાનિ ય પઠેત શૃણુયાર્ભે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ઘ્ન સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે શુક્लं ધરં દેવં ચ શશિવર્ણં ધ્યાય શ્રી વિષ્ણુ અભિસિદ્ધ્યાર્થ સિદ્ધ્યાર્થ પૂજિતે સુરાસુરે સર્વ વિષ્ણુ વિષ્ણુ ભગવાન વિષ્ણુ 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 વિષ્ણુરઃ શ્રીમદ ભગવત શ્રી વિષ્ણુનાંગમ વર્તમાન શ્રીમત્ય બ્રહ્મવંતી પ્રાદેશી શ્વેતવારાહ કલ્પે વૈવિસ્મેષ્ટાવિમે કલિયુગે કલિયુગે જમ્બુદ્વીપખંડકાણી આર્યાવંતાંતર્ગતઃ ભરતખંડે ભારતદેશે સૌરાષ્ટ્ર પ્રાંતે સાવ હરિ ઓમ અહં ભદ્રં કર્ણેર્ભિः શૃણુયામ દેવાः ભદ્રં પશ્યેમાક્ષં દેવાः શિરે રંગે પુષ્વાસન્નવે યત્પુષ્પં દેવહિतं યદાયુઃ. ઓમ અહં શ્રીપાનિદેવઃ સવિતદુરિતાનિ પરાશુભં સર્વગ્રહતન્નતવરૂપમચિન્ત્ય.
ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો બંધ કરો તમારી સિસ્ટમ.
નહીં, એટલે ઉપરથી જે એટલે ચાર પાંચ જે આજે જે દસ મેસેજ મૂક્યા ને એ આગળ
સાહેબ, ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો બંધ કરો.
હવે ભાઈ હાલો, એને એક મિનિટ જી સર, જી સર.
આપણે બધાને આપી દો.
એનું કઈ એમાં જો એક ખેડૂત પ્રત્યે કઈ વાલા દવલાની નીતિ નથી.
સાહેબ, મારી વાત સાંભળો.
બસ તમે પહેલા એક વખત એને સાંભળી લો, તમારો વારો સો ટકા આવશે, સો એકસો દસ ટકા.
કોઈને પાછળ લેવાના છે કે એવું કઈ નથી. હા હા,
બસ બસ, એટલી જ વાત છે. એટલે તમને અમે તમને
લેખિત જોતો હોય લેખિત આપી દેજો.
તમે તારે
સામેથી બોલાય
ઓ બરાબર, લેખિત જોતો હોય. બીજી કોઈ આર્ગ્યુમેન્ટ એટલા માટે ન હોય કે એ સ્વીકારે છે ટેકનિકલ પ્રોબ્લેમ સાહેબ.
એને આપણે સામેથી કીધું ને, આપણને ખબર પડી.
હા, અને તમને સામેથી અમે બોલાયા,
સાહેબ, એક
હાલો,
તમે એને લેખિત પણ આપી દો કે એના વારા ક્યાંથી આવશે.
એક એક મિનિટ, એક મિનિટ મહેશભાઈ, એક મિનિટ મહેશભાઈ,
આપણે મળીએ.
ઈ આપણે અમારે લેખિત ન આપવાનું, ઈ
હું તમારી સાથે છું, તમે
કોઈ
લેખિત આપશે, હું ઓફિસે મોકલાવી દઉં.
તમે ઓળખો છો.
એમાં હું તમને ઓળખું છું, તમારે તમારે તમતાર તમારો સો ટકા વારો ન હોય મારી જવાબદારી.
આપણે પેલા અમે આ બસ,
જાઓ બોલો.
હાલો, પેલા આ આપી દી.
પછી કઈ
જે ખેડૂતો આવ્યા છે એને તો વિધિ કરીએ.
તમતાર સો ટકા વારો આવશે.
તમને આગળ પોર્ટલમાં વાત કરી, પોર્ટલની.
અને ત્યાં છે જ વાત કરશું.
હું કાલે તમારી ઓફિસમાં હતો અને ઓફિસમાંથી મહેશભાઈ, હું ઓફિસમાં હતો તો મહેશભાઈ
મહેશભાઈ, તમે આપી દીધું.
હાલો હાલો.
ઓફિસમાંથી એવું કીધું કે ત્રણ વાગ્યા સુધી ટેકનિકલ ખામી હતી. ત્રણ.
ભરણ ક્યાં ગયા?
હા, ન્યા તમારી પાસે.
આપણે ઓલો ભાઈને આ ખેડૂત ક્યાં ગયા?
હા, ન્યા જ ઉપર.
રેડી.